Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લખતરમાં એક જ સમાજના એક જ કુટુંબના ભાઈઓ વચ્ચે બની મારામારીની ઘટના. એક જ કુટુંબના બે ભાઈઓ વચ્ચે પાનના ગલ્લા હટાવવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી, ત્યારે સામાન્ય બોલાચાલીમાં આરોપીઓએ છરી પાઇપ વડે ફરિયાદી ઉપર જીવલેણ હુમલો કર્યો. મારામારીમાં એક વ્યક્તિને માથાના ભાગે, પેટના ભાગે અને શરીરના બરડાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે લખતર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને ત્યારબાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લા તેમજ લખતર તાલુકામાં કાયદો વ્યવસ્થા ખરડાઈ રહી છે, ત્યારે લખતર તાલુકાના દલિત સમાજના એક જ કુટુંબના ભાઈઓ સાથે સામાન્ય ગલ્લા હટાવવાની બાબતે આરોપી મયુરભાઈ પ્રવીણભાઈ સોલંકી લોખંડના પાઇપ વડે ફરિયાદીને નરેન્દ્રભાઈ નાનજીભાઈ સોલંકીને માર માર્યો હતો અને અમિતભાઈ પ્રવીણભાઈ સોલંકી છરીનો ઘા મારી બરડા ભાગે પ્રવીણભાઈ મગનભાઈ સોલંકી પાસે રહેલ લોખંડના પાઇપ વડે આરોપીને ઢોર માર માર્યો હતો. ત્યારે ઈજાગ્રસ્તના પરિવારજનો દ્વારા એકસો આઠને જાણ કરવામાં આવી. ત્યારબાદ એકસો આઠની ટીમ દ્વારા ઈજાગ્રસ્તને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેમાં ઈજાગ્રસ્તને ગંભીર ઈજા પહોંચવાના કારણે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યો. આ ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસના head constable Mahavirsinh Padhiyar, constable Rajubhai Kushpara અને કોન્સ્ટેબલ સંજયભાઈ ઘાઘરેટિયા તેમજ કોન્સ્ટેબલ ચંદ્રેશભાઈ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ટોળાઓને વેરવિખેર કરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી હતી. ત્યારે આ મામલે લખતર પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે.